તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. ભાઈઓ, લાલાભાઈ આહિરની ઇન્સ્ટાગ્રામ આઈડી અત્યારે બંધ થઈ ગઈ છે અને હવે તેમને યુટ્યુબ આઈડી બંધ કરાવવાની ધમકીઓ મળી રહી છે. ભાઈઓ, આ એક ધ્રુવીલ સોની નામનો જે વ્યક્તિ છે તેણે ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં તેણે એવું લખ્યું હતું કે એક આઈડી તો બંધ કરાવી દીધી છે અને હવે તારી બીજી આઈડીનો વારો, એટલે કે યુટ્યુબ ચેનલ બંધ કરાવવાની છે. પરંતુ મિત્રો, એવું પણ લખ્યું છે કે ના ના યાર, અત્યારે નથી કરાવી, કેમ કે જો બંધ કરાવીએ કરાવીએ તો એને મસાલા ખાવાના પણ ફાંફા પડી જશે. શું મિત્રો, સાચી જ આ આઈડી જે છે તે આ ધ્રુવીલ સોની? જો મિત્રો તમે ધ્રુવીલ સોનીને ના ઓળખતા હોય તો હમણાં તમને ફોટો બતાવી દઈએ કે કોણ છે આ ધ્રુવીલ સોની. મિત્રો, તેને તમે ક્યાંક ને ક્યાંક કીર્તિ પટેલ સાથે જોયું જ હશે. મિત્રો, આ ખાસ કીર્તિ પટેલનો માણસ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેને ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં એક વિડીયો પણ મૂક્યો હતો અને કહ્યું હતું કે ડાયરેક્ટ દિલ્હીથી સરપ્રાઈઝ પડશે અને બહુ મોટી, પછી એવું ના આવવું જોઈએ કે ભૂલ રહી ગઈ. તો મિત્રો, શું ખરેખર લાલાભાઈ આહિરની જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તે આ ધ્રુવીલ સોનીએ બંધ કરાવી છે? અને મિત્રો, તેણે એવું પણ લખ્યું હતું કે તું તો લાલા એવું કહેતો હતો કે તારી ઇન્સ્ટાગ્રામ આઈડી ચોવીસ કલાક માટે બેન કરવામાં આવી છે, તો અત્યારે ચોવીસના બત્રીસ છત્રીસ કલાક થઈ ગયા, શું થયું, કેમ પાછી ના આવે? તો ભાઈ, એ પણ જોવાનું રહે છે કે કેમ લાલાભાઈ આહિરની ઇન્સ્ટાગ્રામ આઈડી ચોવીસ કલાક પછી પણ પાછી ના આવી. શું મિત્રો, ખરેખર હવે યુટ્યુબ ચેનલ પણ બંધ થશે કે નહીં થાય એ પણ જોવાનું રહેશે. તો ભાઈ, તમને શું લાગે છે, આ જે વિવાદ છે તે ક્યાંથી ક્યાં પહોંચી ગયો છે? હવે આ ઇન્સ્ટાગ્રામ આઈડી બંધ થતી હોય અને હવે લાલાભાઈ આહિરની જે યુટ્યુબ આઈડી છે જય હો પાંચસો પાંચ હજાર પાંચસો પંચાવન, કે જેને બંધ કરાવવા માટે અત્યારે તેમને ધમકીઓ મળી રહી છે. અને મિત્રો, આ જે ચેનલ છે તે ખૂબ જ વાયરલ છે અને તેમાં તેમણે દોઢ લાખ લે જેટલા તો સબસ્ક્રાઈબર છે. તો શું મિત્રો, અને એમાં આવક પણ ખૂબ જ આવતી હશે. તો મિત્રો, તમારું શું કહેવું, હવે આ યુટ્યુબ ચેનલ બંધ થશે કે નહીં થાય? મિત્રો, તમને જણાવી દઈએ કે યુટ્યુબ ચેનલ એમને એમ તો બંધ નથી થવાની, કેમ કે જો કોઈ સ્ટ્રાઇક મારશે અને કોઈ એવું હશે તો જ લાલાભાઈ આહિરની જે યુટ્યુબ ચેનલ છે તે બંધ થશે. તો મિત્રો, તમને શું લાગે છે? મિત્રો, લાલાભાઈ આહિરનું અત્યારે તમે જોઈ શકો છો કે ફેન ફોલોઈંગ એટલું બધું વધી ગયું છે કે તેમને ઇન્સ્ટાગ્રામમાં એક નવી આઈડી બનાવી અને તેમાં સત્તરથી અઢાર હજાર બે દિવસમાં ફોલોવર લાવી દીધા. તો મિત્રો, તમે વિચારો લાલાભાઈ આહિરની કેટલી પહોંચ છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. આવા ને આવા તમને વિડીયો જોવા ગમતા હોય તો મારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો.